હેલો ગાઈઝ, પાર્ટ 2માં તમારું સ્વાગત છે. આ જો કેટલું મસ્ત આપણું જૂનું ભરતકામ છે અને આ છે ગોદડા રાખવાની મરઈ, એકદમ મસ્ત. પહેલાં આવી રીતે બધું જો શણગારીને ઘરમાં રાખતા હતા, પણ હવે બધું લુપ્ત થતું જાય છે. આજ સાથે આપણે પાછા વાળીએ. જો કૃષ્ણ રિધિ અત્યારે મસ્ત મસ્ત વિડીયો બનાવે છે. આ બધી રીલ આવશે અમારા ઇન્સ્ટાગ્રામમાં. તો અત્યારે જો મસ્ત મસ્ત વિડીયો બને છે અને સાથે સાથે વાડીનો નજારો કેટલો મસ્ત છે. સાંજનો સમય થઈ ગયો છે ને હવે તડકોય ઓછો થઈ ગયો છે. તો આ બે મસ્ત મસ્ત એના વિડીયો બનાવે છે. અને આને જો તો બધા ઉપર અત્યારે બહુ બધો પ્રેમ આવે છે, કેમ કે એને અત્યારે છે ને જવું છે કેમ્પમાં રમવા માટે, કેમ કે ડીજે બહુ મસ્ત વાગતું હોય છે ને, એટલે એને રમવા જવું છે એના માટે.
જામનગર જીતી બાઈ તું આટો ઢેણ હરી કરણ જીતી.
હેલો ગાઈઝ, ફરીથી આપણે આવી ગયા છીએ તરબૂચ આગળ. કેમ કે બપોરે છે ને તડકો બહુ હતો એટલે આપણે મજા નહોતી આવતી. અત્યારે મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને સાંજ પડવા આવી છે, એટલે આપણે છે ને આવી ગયા છીએ ને આ બધા છે ને તરબૂચના વેલા છે ને, બે જાતના તરબૂચ છે, એક આપણા દેશી અને એક ઓલા. તો બે તરબૂચ અત્યારે મસ્ત થઈ ગયા છે. અને આ જો તરબૂચ કેમ પડ્યા છે, આને જોવાની મજા કંઈક અલગ જ છે અને ખાવાની તો છે જ. એકદમ મસ્ત રસવાળા મીઠા તરબૂચ હતા, વાડીના તાજા ઉતારીને તાજા ખાવાના. તો અત્યારે અમે બધા લોકો આવ્યા છે તરબૂચ જોવા માટે. અને આ જો બિચારા બધા કેમ પડ્યા છે તરબૂચ, એકદમ મસ્ત વાડીમાં તરબૂચ આમ પડ્યા છે. આ જો હજી નાના નાના છે, હજી ખાવા માટે તૈયાર થશે. તો અત્યારે તમે જોઈ શકો છો આ તરબૂચ કેટલા મસ્ત લાગે છે, એકદમ સરસ. અને આપણે છે ને બપોરે દેશી ખાધું હતું, અત્યારે આપણે આ ખાસી. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ એક મસ્ત તરબૂચ ઉતારવા માટે ને એક મસ્ત ખાવા જેવું તરબૂચ અમને મળી ગયું છે ને આ તરબૂચ આપણે ઉતારી લીધું છે ને હવે આપણે છે ને મસ્ત વાડી વચ્ચે બેસી અને ખાવાનું છે તરબૂચ. અને અત્યારે જો સાંજનો સમય છે તો વાતાવરણ કેટલું મસ્ત લાગે છે અને અત્યારે એકદમ મસ્ત વ્યૂ આવે છે વાડીનો જબરજસ્ત. તો આ છે આપણી ગામડાની સાંજ, એકદમ શાંતિવાળી.
હા, દે દે કૃષ્ણ દે દે. હા, આગળ વડી ચીર અર્જુન કે દે દે અર્જુન. હા, રૂપલ કે. હા હા, મોર દીપ કે તે પા રૂપલ કે. હા, દે દે અર્જુન કે.
એ ઈને કરે.
ગબડી ના ચાંદ તે પર તેરે હાથ में બધા ચીરું ગની ગની જબરી જબરી.
વોમિટ પકડી દો.
હી પકડી રાખીએ ને હી કૃષ્ણ બધી પકડી રાખીએ ચલો.
એ રાખી દે નીટલી ચીર દે એ પાછી.
હા રૂપલ વડી ખબર છે ને?
હા દે.
તો આપણે મસ્ત તરબૂચ ઉતારી લીધું હતું ને એકદમ મસ્ત મીઠા અને કણકીવાળા તરબૂચ છે. અને આપણે એને અત્યારે કટ કરી અને બધા લોકોને આપી દીધું છે અને અમે બધા લોકો અહીંયા વાડીમાં બેસી અને તરબૂચ ખાવાના છીએ. અને આ છે ને મજા કંઈક અલગ જ હતી. આપણે પહેલી વખત તરબૂચનું કહે ને વાળો જોયો હતો અને પહેલી વખત આવી રીતે વાડીમાં બેસી અને તરબૂચ ખાતા હતા. અમને તો એકદમ મજા આવતી હતી.
3 સ્ટાર્ટ.
હલો
હલો બધા કરી હલો.
હલો બધા તરબૂચ ખાયેલા.
અચ્છા હું સામુ નારીન પૂછો બધાય.
બધા તરબૂચ ખાયેલા.
પાછો.
હલો બધા તરબૂચ ખાયેલા. તજપાન આવી આયુ વાડીએ તરબૂચ ખાયેલા નર્યો તરબૂચ.
તો તરબૂચ ખાઈ લીધા, વિડીયા બનાવી લીધા અને સાંજનો નજારો પણ એકદમ સરસ રીતે કહે ને કે એન્જોય કરી લીધું ને હવે આપણે જઈએ છીએ વાડીએ અને હવે છે ને બનાવવાનું છે સાંજનું જમવાનું. તો સાંજનું આપણું જમવાનું બની ગયું હતું મસ્ત ગરમા ગરમ ચૂલાના રોટલા, કઢી, રીંગણા ટમેટાનું રસાવાળું શાક, દૂધ પાક અને છાશ. તો આપણું જો અત્યારે બધું જમવાનું થઈ ગયું છે. પહેલાં આપણે બેસાડવાના છે બચ્ચા પાર્ટીને અને આ બધા લોકો અત્યારે જો બેસી ગયા છે મસ્ત જમવા.
કૃષ્ણ.
હેલો બધા વિયારા કરેલા.
હેલો બધા વિયારા કરેલા. હેલો બધા વિયારા કરેલા.
હેલો બધા વિયારા કરેલા.
હેલો બધા વિયારા કરેલા.
હાય.
હેલો હાય કર દે બધા.
અમે લોકો બધા જમી અને ફ્રી થઈ ગયા હતા અને પછી વડોદરાના પાટી આગળ મસ્ત મોટો કેમ્પ હતો. તો આપણે અત્યારે છે ને આવ્યા છીએ જોવા માટે અને અત્યારે જો કેટલા બધા યાત્રીઓ હાલીને જાય છે અને ઘણા બધા લોકો જોવા માટે આવ્યા છે. અને અહીંયા કૃષ્ણને રમવું હતું ગરબે. અત્યારે એકદમ સરસ ડીજે વાગતા હતા અને બધા લોકો મસ્ત રમતા હતા. તો કૃષ્ણને રમવું હતું તો અમે અહીંયા આવી ગયા હતા રમવા માટે. અને અહીંયા જો કૃષ્ણએ રમવાનું શરૂ કરી દીધું અને બધા લોકો મસ્ત રીતે કરતા હતા એન્જોય. તો અહીંયા મસ્ત ડીજે વાગતું હતું અને અમે બધા લોકો છે ને રમતા હતા અને એકદમ મસ્ત રીતે કહે ને કે મજા આવતી હતી. અત્યારે દ્વારકા બધા લોકો હાલીને જાય છે એટલે એટલી રોશની છે અને એકદમ ટ્રાફિક છે. તો અત્યારે તમને લાગે જ નહીં કે રાતનો સમય છે અને એકદમ મસ્ત બધા લોકો એન્જોય કરતા હતા. તો અમે લોકોએ પણ થોડીક વાર રમ્યા ગરબા.
જો આવી રીતે છે ને બધા લોકો રોડ ઉપર ડીજે રાખી અને રમતા હોય, તો અહીંયા બધા લોકો અત્યારે મસ્તીમાં પોતાની મસ્ત રીતે રમે છે. તો આવી રીતે બધી જગ્યાએ તમે ઠેક ઠેકાણે રમવાનું એકદમ સરસ રીતે મળી જાય. હાલતા હાલતા તમને થાક ઉતરી જાય ને એવું મસ્ત વાતાવરણ હોય છે. હવે આપણે જઈએ છીએ કેમ્પ જોવા માટે અને એકદમ મસ્ત અહીંયા ડેકોરેશન એ કરેલું છે અને એકદમ સરસ વાતાવરણ છે, તો આપણે ચાલો જોવા જઈએ. અને અહીંયા છે ને દાદીમાન બધા લોકો હાલીને જતા હતા, તો આપણે રસ્તામાં ભેગા થઈ ગયા હતા, તો આપણે બધાને મળ્યા. એ લોકો અત્યારે જાય છે દ્વારકા હાલીને અને અમે લોકો આવ્યા છીએ કેમ્પ જોવા માટે. તો અહીંયા જો એકદમ મસ્ત કેમ્પ રાખેલું છે અને એકદમ મસ્ત કાનાની મૂર્તિ છે. તો અત્યારે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત વાતાવરણ છે, સાથે સાથે આટલું મસ્ત ડેકોરેશન કરેલું અને આપણા કાળિયા ઠાકર ઉપર બેઠા છે, વાંસળી વગાડે છે. મૂર્તિ કેટલી સરસ રાખી છે ભગવાનની.
જોરથી જો. જય દ્વારકાધીશ છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો અત્યારે તમે જોઈ શકો છો કેમ્પ ફૂલ છે અને બધા અત્યારે લોકો આરામ કરે છે અને અહીંયા આરામ કરવાની એકદમ સરસ વ્યવસ્થા કરેલી હતી. તો બધા લોકો આરામ કરતા હતા. અહીંયા પ્રસાદી લેવાનું પણ અત્યારે ચાલુ હતું અને બધા લોકો અત્યારે સૂઈ ગયા હતા, કેમ કે 3-4 વાગે પાછા ઉઠીને બધા હાલવાનું શરૂ કરી દેશે. અત્યારે લોકો લે છે અહીંયા પ્રસાદી. અહીંયા છે સુવાનું અને પ્રસાદી પણ એકદમ સરસ રીતે બનાવેલી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા લોકો અત્યારે પ્રસાદી લે છે, આરામ કરે છે, થોડીક વાર બેઠા છે. તો અત્યારે આ છે કેમ્પનો રાતનો નજારો. એકદમ શાંતિવાળું વાતાવરણ છે ને બધી સુવિધા મળી જાય છે ને અહીંયા છે પ્રસાદી લેવાનું શરૂ. અત્યારે તમે જોઈ શકો છો, બધા લોકો લાઈનમાં લે છે પ્રસાદી. તો આ હતી. રાતના વાગ્યા છે 11 અને હજી તમે જુઓ પ્રસાદી લેવા માટે કેટલી મોટી લાઈન છે. તો અહીંયા બધા લોકો પ્રસાદી લેશે, થોડીક વાર આરામ કરશે અને પછી આગળ હાલવાનું શરૂ કરશે અને જશે દ્વારકાધીશ સાથે હોળી રમવા માટે. અને આ છે દ્વારકાધીશની મૂર્તિ, કેટલી સરસ બનાવેલી છે. એટલું સરસ અહીંયા બધું ડેકોરેશન કરેલું હતું અને એકદમ જબરજસ્ત કેમ્પ હતું. તો તમે જોયું કેટલું સરસ ડેકોરેશન છે ને અહીંયા લાલો રાખેલો છે ને અહીંયા બધા લોકો લાલાને ઝુલાવે છે. તો તમે અત્યારે જોઈ શકો છો, નાના બાળકોને તો બહુ એટલે બહુ મજા આવે છે લાલાને ઝુલાવવાની. તો અહીંયા બધા લોકો લાલાને ઝુલાવે છે. અહીંયા લાલાનો ઝૂલો પણ એટલો સરસ શણગારીને રાખ્યો છે અને લાલો અત્યારે હિંચકા ખાય છે. પછી આવી ગઈ હતી ક્રિષ્ના લાલાને ઝુલાવવા માટે અને નાના બાળકોને તો અત્યારે છે ને મોજ પડી જાય ને એવું વાતાવરણ છે અને એટલું સરસ બધું ડેકોરેશન કરેલું છે.
તો અત્યારે કૃષ્ણ પછી બધા લોકોએ વારાફરતી લાલાના દર્શન કર્યા અને લાલાને ઝુલાવ્યા હતા. અહીંયા બધા લોકો છે ને ભગવાનના દર્શન કરતા હતા અને ભગવાનને ઝુલાવતા હતા. અને ત્યારે તમે જો, બધા નાના નાના છોકરાઓને તો એકદમ મોજ પડી ગઈ છે. તો બધા લોકો અત્યારે લાલાને ઝુલાવે છે ને કંઈક આવો હતો કેમ્પનો અંદરનો નજારો. અને અહીંયા બધા લોકો આરામ કરે છે. એકદમ શાંતિવાળું વાતાવરણ છે અને અત્યારે બધા લોકો થાયકાય હોય એટલે આરામ કરે છે. અને અહીંયા હજી લોકો ઘણા પ્રસાદી લે છે અને ઘણા અમારી જેમ કેમ્પ જોવા આવ્યા હશે. તો આપણે પહેલી વખત કેમ્પમાં ગયા હતા, જોયું અને ભગવાનના દર્શન કર્યા અને હવે અમે લોકો આવી ગયા છીએ બારે. અને બારે જુઓ કેટલું સરસ ડેકોરેશન અત્યારે કરેલું છે ને બધા લોકો અહીંયા લેતા હતા ફોટો અને વીડિયો. હવે આપણે છે ને નીકળવાનું હતું ઘર તરફ અને રસ્તામાં હજી આટલી જ ટ્રાફિક અને આટલી જ પબ્લિક છે. તો આપણે આ બધું જોતાં જોતાં નીકળી ગયા છીએ અને આપણે હવે જવાનું છે જામનગર. અને અત્યારે લોકો પહોંચી ગયા છે વડોદરાથી આગળ. તો અત્યારે તમે જુઓ કેટલું પબ્લિક હાલે છે. અને આ વાગે આપણું ડીજે. તો આવી રીતે બધા લોકો ડીજેથી કરે છે મોજ. અને પછી આપણે હવે નીકળી જવાનું હતું જામનગર માટે. તો ચાલો, અને હજી રસ્તામાં જો કેમ્પ અત્યારે છે જ અને રોશની કેટલી કરેલી છે. નવરાત્રિ જેવું લાગે કે નહીં? તો એકદમ નવરાત્રિ જેવું જ વાતાવરણ લાગે છે સાચે ને એટલી ટ્રાફિક, એટલી રોશની અને એકદમ બધા લોકો કેમ જાગતા હોય એવી જ રીતે. તો આ બધા જો અત્યારે કેટલા સરસ સરસ કેમ્પ છે અને બધા લોકો અત્યારે હાલીને જાય છે અને બધા લોકો જવાનું હતું ને અમારા પાડોશી બધા લોકો હાલીને જતા હતા.
નેક્સ્ટ ડે કાજલને હાલીને
તો આ લોકો પહોંચી ગયા હતા જામનગરના બ્રિજ ઉપર. અને આ તમે જો, અત્યારે વાગ્યા છે સવારના 5 અને હાલવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા આવી ગઈ છે કાજલ અને આવી ગયા છે સાથે પૂર્ણાબા. તો અત્યારે બધા લોકો હાલી અને જાય છે દ્વારકાધીશના દર્શન કરવા માટે.
તો અત્યારે હાલી અને
નીકળી ગયા છે અને રસ્તામાં તમે જુઓ અત્યારે ઝાકળ કેટલી છે, એકદમ ઝાકળ છે, રસ્તો દેખાતો નથી. તો આ લોકો અત્યારે જામનગરથી હાલી અને જવાના છે દ્વારકા. તો સવારમાં 4 વાગે નીકળીએ ને એટલે રસ્તો કપાઈ જાય અને તડકો પણ ન આવે. પહેલો કેમ્પ આવી ગયો છે અને આ કેમ્પને જોતા જોતા આગળ વધવાનું છે. હવે લોકો કરે છે અહીંયા આરામને સામેથી જો સાંઠિયા ગાડીએ જાય છે. તો બધા લોકો અહીંયા આરામ કરે છે ને અત્યારે જો કેમ્પની સાફ સફાઈ શરૂ છે અને સાથે સાથે બધા લોકો માટે ચા નાસ્તો પણ બનવા માંડ્યું છે. તો તમે જોઈ શકો છો માણસો કેટલી સેવા કરે છે. અત્યારે સવારના વાગ્યા છે 5. અહીંયા બધાને પૂછી પૂછીને નાસ્તોય કરાવડાવે છે અને ચાય પીવડાવે છે. આ હતું આપણું જામનગરનું કેમ્પ. તો હવે બધા લોકો હાલવા માંડ્યા છે ફરીથી. અને અહીંયા જો આપણો માલધારી સમાજ અને અત્યારે લાકડી ફેરવે છે અને કેટલી સરસ રીતે ભાઈ લાકડી ફેરવે છે. તો આવી રીતે બધા મોજ કરતા હાલતા જાય છે, દ્વારકાધીશનું નામ લેતા જાય છે અને આગળ વધતા જાય છે અને આ લોકોને આવી જ રીતે કેમ થાક ઉતરી જાય છે.
અને પછી આ લોકોએ પીધી છે સવારની ચા. તો જો કેટલી મસ્ત સવારની ચા આવી ગઈ છે અને ફરીથી હાલવા માંડ્યા છે. હવે થોડુંક અંજવાળું થયું છે, તમે જોઈ શકો છો પાછળ. અને આ બધાનો જોશ જો, જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ બોલતા જાય છે અને મસ્ત કે ને નાચતા ગાતા દ્વારકાધીશના દર્શન કરવા જાય છે અને સાથે દ્વારકાધીશ સાથે હોળી રમવા જાય છે. તો દ્વારકાધીશ એ લોકોને હિંમત આપે, જલ્દી પહોંચે. અને અત્યારે એ લોકોને નાસ્તો મળી ગયો છે. આવી રીતે જો પેકેટ પણ નાસ્તાના તમને આપે છે, તો તમે ગમે અહીંયા બેસી અને આરામથી નાસ્તો કરી શકો. નાસ્તો લઈને ફરીથી હાલવાનું જ છે ને. અહીંયા ડીજે મસ્ત વાગે છે અને નાસ્તો રમવાનું. અને આપણી આવી ગઈ હતી લેર તળાવ. અને અત્યારે બતકા સવાર સવારમાં મસ્ત તરતા હતા અને આ બધા લોકો અહીંયા મસ્ત હાલતા હતા. ફરીથી આવી ગયું છે ડીજે અને કરવાનું છે બધાને ડાન્સ. તો અહીંયા બધા લોકો સેવાય કરે છે અને સાથે સાથે મોજ કરે છે અને દ્વારકાધીશના નામ પણ લેતા જાય છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આ હતો આપણો રિલાયન્સનો કેમ્પ. અહીંયા એ લોકોએ થોડીક વાર આરામ કર્યો અને નાસ્તો કર્યો અથવા તો જમ્યા. બધા લોકો અત્યારે જો આરામ કરે છે, બપોરનો સમય થઈ ગયો છે. ફરીથી હાલવાનું શરૂ કરી દીધું છે અને હવે એ લોકોને તડકોય થાય છે અને હાલવામાં થોડીક તકલીફ પડશે. અને બાકી તમે જુઓ અત્યારે પબ્લિક બધી હાલવાની ચાલુ જ છે અને આવી રીતે બધા લોકો સેવાય કરે અને ડીજે સાથે મોજ મસ્તી. અહીંયા તરબૂચ મળી ગયું છે એ લોકોને ખાવા માટે. અત્યારે ફરીથી હાલવાનું શરૂ. જય દ્વારકાધીશ. <laughs> આવી જ રીતે હાલવાની કંઈક મજા હોય છે. આમ કરતાં કરતાં પડી ગઈ છે મસ્ત અને એકદમ કે શાંત વાતાવરણ થઈ ગયું છે અને હાલવાનું શરૂ છે અને બધા લોકો અત્યારે હાલતા જાય છે, જય દ્વારકાધીશ બોલતા જાય છે, સેવા આપવાવાળા સેવા આપે છે.
સાંજ પડી ગઈ છે
આવી રીતે મસ્ત કેમ્પ તો છે જ કે ત્યાં તમે જમી શકો, આરામ કરી શકો અને રહી પણ શકો. ત્યાં તમને બધી સેવા મળી જાય છે. તો આવી જ રીતે આ બધા નજારા એન્જોય કરતાં કરતાં આપણું બધા લોકોને જવું છે દ્વારકાધીશને મળવા અને આ બધા લોકો જશે દ્વારકાધીશ. તો જુઓ અત્યારે તમે રોડ ઉપર ટ્રાફિક કેટલી છે ને આ બધા લોકો જાય છે અત્યારે હાલીને દ્વારકાધીશના દર્શન કરવા માટે. કોઈ ઉઘાડા પગે જાય છે, કોઈ સાંકળ બાંધીને જાય છે, કોઈ સૂતા સૂતા માનતા હોય છે તો જાય છે, કોઈ હાલીને જાય છે. તો બધાની અલગ અલગ શ્રદ્ધા છે અને બધા લોકો અલગ અલગ રીતે જાય છે. માયા, માયા, મોઢું બતાવો. હેલો માયા, તું કો કરી હતી? મોઢું ખાતા તો કડો પાછળ ઢીંગલી દીધી. હેલો.
જવા દ્યો બેન, કામ કરવા દ્યો. કામ કરવું નથી, મોબાઈલ લઈને આવી જાવ.
શું કહો છો?
જ્યારે હોય ત્યારે મોબાઈલ લઈને આવી જાવ, કામ ન
તો આ વિડીયો છે ને હોળી પછી કે ને ઝાર કાઢવાની હોય તો આ બધું છે ને અત્યારે ઘરની સાફ સફાઈ હાલે છે. માયા અને કાજલ કરે છે સાફ સફાઈને આપણે બનાવીએ છીએ વિડીયો. તો આ હતી આપણી હોળીની સાફ સફાઈને અહીંયા તમે જોઈ શકો છો. મને આવે છે એકદમ આળસ અને હવે આપણે જોઈએ શું શું કામ થયું છે અને શું શું બાકી છે. કામ હજી ઘણું બાકી છે અને જ્યારે ઘર સાફ કરતા હોય ને ત્યારે એકદમ કંટાળો આવતો હોય. અને આ બે જો અત્યારે મસ્ત રીતે તો સાફ સફાઈનું કામ ચાલુ છે, બારે કામ ચાલુ છે. આજ સાથે આપણે આ વિડીયોને અહીંયા જ કરીએ છીએ અને આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય. અને હા, વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, જલ્દી મળ્યા.